Surat શહેરના સિંગણપોરમાં ડુપ્લિકેટ સર્ટિફિકેટ કેસમાં પોલીસે દિલ્હીથી વધુ એક આરોપીની ધરપકડ કરી છે. દિલ્હીના રાહુલ સૈની નામના આરોપીની ધરપકડ કરવામાં આવી. માર્કશીટ રેકેટમાં દેશવ્યાપી કૌભાંડનો પર્દાફાશ થયો છે. સુરતનો એજન્ટ નિલેશ દિલ્હી ખાતે ડુપ્લિકેટ માર્કશીટ બનાવતો હતો. સમગ્ર મામલે એક બાદ એક કુલ ચારની ધરપકડ કરવામાં આવી. લાખો રૂપિયા લઈ ડુપ્લિકેટ માર્કશીટ બનાવવામાં આવતી હોવાનું સામે આવતા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. પોલીસે કહ્યું કે રાષ્ટ્રવ્યાપી કૌભાંડ છે. વિદેશ જવા જેમ એજન્ટ હોય છે તેમ જે ડોક્યુમેન્ટ જોઈએ ત્યારે આ લોકો પાસેથી ડોક્યુમેન્ટ માટે મોકલતા હોય છે. નિલેશ સાવલિયા ગુજરાતનો એજન્ટ હતો. તેની સાથે અલગ અલગ એજન્ટ સંપર્કમાં હતા, જેના આધારે બે એજન્ટ ઝડપાયા, જેમાં સેલવાસથી આસિફ જીવાણી અને કેતન જેઠવા પર સર્ટીની જરૂર હોય તેને નિલેશ પાસે મોકલતા હતા. નિલેશ દિલ્હી અને હરિયાણાના એજન્ટ પાસે મોકલતો હતો. કરણ, રાહુલ, મનોજ કુમાર છે. આ લોકો પાસે ઘણા એજન્ટ નિલેશ જેવા હતા, જેમાં તપાસ કરતા રાહુલ સેનની અટક કરવામાં આવી છે. તેના ઘરમાંથી અલગ અલગ 60 ડિગ્રી મળી આવી, જેમાં 47 નામ સાથેની છે, બાકીની કોરી છે. રાહુલની કસ્ટડી મંગાઈ છે. તેમાંથી નવા તાર ખુલી રહ્યા છે. દિલ્હી અને હરિયાણાના અમુક લોકો ફેક સર્ટીનો ધંધો કરી રહ્યા છે. ભારતમાં ઘણા લોકોને આવી ડિગ્રી અપાઈ છે અને આ સિન્ડિકેટ છે.
કૌભાંડ સામે આવ્યું હતું, તેની અંદર વધુ એક આરોપીની ધરપકડ, કઈ રીતે હકીકત છે, શું કઈ રીતે આખું ચલાવતા હતા?
આ કૌભાંડ રાષ્ટ્રવ્યાપી કૌભાંડ છે અને ધાર્યા કરતાં ઘણું મોટું કૌભાંડ છે. આની અંદર સમજીએ તો કોઈ પણ વ્યક્તિને ફોરેન જવું હોય અથવા કોઈ સરકારી નોકરી લેવી હોય અથવા કોઈ નોકરીની અંદર કોઈ ડોક્યુમેન્ટની જરૂર હોય તો તે લોકો નોર્મલી કોઈ એજન્ટનો કોન્ટેક્ટ કરતા હોય છે. આપ જાણો છો તેમ ફોરેન જવા માટે ઘણા બધા એજન્ટ્સ લોકો પોતાની ઓફિસ ખોલીને બેસતા હોય છે. તો સૌથી પહેલાં આ એક પહેલું સ્ટેજ છે કે જેમાં જેને ડોક્યુમેન્ટની જરૂર હોય તેઓ આવા એજન્ટનો કોન્ટેક્ટ કરતા હોય છે અને એજન્ટને જ્યારે ખ્યાલ આવે કે અમને કોઈ ડોક્યુમેન્ટની જરૂર છે તો એ બીજા સ્ટેજમાં અન્ય એક એજન્ટ પાસે મોકલતા હોય છે. તો હમણાં જે અગાઉ 21 તારીખે આપણે નિલેશ સાવલિયાને પકડેલો, એ આ ટાઈપનો ગુજરાતનો એજન્ટ હતો. એટલે એની પાસે અલગ અલગ એજન્ટ્સ કોન્ટેક્ટમાં હતા. એમાં અમે બે એજન્ટની ધરપકડ કરેલી છે સેલવાસાથી, જેનું નામ છે આસિફ જીવાણી અને કેતન જેઠવા. આ બંને એજન્ટ આવા જે માણસોને સર્ટિફિકેટ અથવા ડિગ્રીની જરૂર હોય એવા લોકોને આ નિલેશ સાવલિયા પાસે મોકલી આપતા. નિલેશ સાવલિયા પછી આવા માણસોનો ડેટા એ લોકોના પૈસા લઈને દિલ્હી અને હરિયાણાના ત્રણ માણસોના નામ અત્યારે અમારી સામે આવેલા છે, જેમાં એકનું નામ છે કરણ, બીજું છે મનોજ કુમાર અને ત્રીજું છે રાહુલ સૈની. આ લોકો પાસે મોકલી આપતા હતા. અને આ રાહુલ સૈની, આ ત્રણ માણસો એવા છે કે જે લોકોને આવા નિલેશ સાવલિયા જેમ ગુજરાતમાં એજન્ટ છે એમ આખા ઇન્ડિયાની અંદર આવા ઘણા બધા એજન્ટ્સ એ લોકોના કોન્ટેક્ટમાં હતા અને આવા માણસોને આ લોકો સર્ટિફિકેટ પ્રોવાઈડ કરતા હતા. જે પૈકી કરતા સિંગણપુરની અમારી ટીમ દ્વારા રાહુલ સૈનીની 24 તારીખે અટક કરવામાં આવેલી છે અને જ્યારે એના ઘરનું સર્ચ કરવામાં આવ્યું ત્યારે તેની પાસેથી અલગ અલગ 60 ડિગ્રીઓ અને સર્ટિફિકેટ્સ મળેલા છે, જેની અંદરથી 47 નામજોગ છે અને બાકીની 13 એ નામ વગરના સર્ટિફિકેટ અને ડિગ્રીઓ છે. એટલે રાહુલ સૈનીને અટક કરીને એના 1 તારીખ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને એની પૂછપરછ કરતાં આગળ પણ નવા તાર ઓપન થાય છે, જેની અંદર દિલ્હીના અને હરિયાણાના અમુક ઈસમો છે જે લોકો આવા ફેક સર્ટિફિકેટનો ધંધો વર્ષોથી કરી રહ્યા છે અને આ લોકો દ્વારા ભારતમાં ઘણા બધા લોકોને આવા ફેક સર્ટિફિકેટો આપવામાં આવેલા છે. તો આ એક સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ લેવલે એજન્ટ્સનું આખું એક સિન્ડિકેટ છે અને આના જે માસ્ટર માઇન્ડ છે એ લોકો દિલ્હીમાં અને હરિયાણામાં બેઠેલા છે, જેના માટે અમારી સિંગણપુરની ટીમ અત્યારે દિલ્હી અને હરિયાણાની અંદર રેડો કરી રહેલી છે અને આ માણસોને અટક કરવામાં આવશે. અત્યાર સુધી ટોટલ 217 જેટલી ડિગ્રી અને સર્ટિફિકેટ્સ સિંગણપોર પોલીસ દ્વારા જમા કરવામાં આવેલા છે અને જે લોકો આ ડિગ્રીનો ખોટો ઉપયોગ કરેલો છે એવા બે ઈસમો છે, જેનું નામ છે દીપક પરાસર અને હાર્દિક પાટીલ, જેની સેલવાસાથી અટક કરવામાં આવેલી છે. આમ અત્યાર સુધી અમે નિલેશ સાવલિયા, આસિફ જીવાણી, કેતન જેઠવા, અમિત પરાસર, હાર્દિક પાટીલ આટલા ઈસમોની ધરપકડ કરેલી છે અને હજુ પણ આની અંદર ઘણા બધા ઈસમો ઇન્વોલ્વ હોય એવું જણાઈ આવેલ છે. એટલે અમારી ટીમો અલગ અલગ રાજ્યની અંદર આની રેડ કરી રહેલી છે. આની અંદર એક વસ્તુ ધ્યાનમાં આવેલી છે કે આમાં યુનિવર્સિટી અમુક છે જે ગુજરાત બહારની છે, એ લોકોનું પણ ઇન્વોલ્વમેન્ટ ધ્યાનમાં આવે છે, કારણ કે આ લોકોના ઇન્ટ્રોગેશનમાં એ વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે જે દિલ્હી અને હરિયાણામાં બેઠેલા ઈસમો છે એ લોકોના અમુક કોન્ટેક્ટ્સ યુનિવર્સિટીમાં પણ રહેલા છે અને યુનિવર્સિટીની અંદર એમના અમુક માણસો રોકેલા છે, એટલે એ એમના દ્વારા સર્ટિફિકેટ આપવામાં મદદ કરવામાં આવતી હતી. અને જ્યારે કોઈપણ એજન્સી અથવા ફોરેનની યુનિવર્સિટી આવા સર્ટિફિકેટનું વેરિફિકેશન કરવામાં આવે ત્યારે યુનિવર્સિટી દ્વારા પણ આવી ડિગ્રી અને સર્ટિફિકેટને એ લોકો ઓથોરાઇઝ કરી આપતા હતા. એટલે આ એક રાષ્ટ્રવ્યાપી બહુ મોટું કૌભાંડ છે અને સિંગણપોર પોલીસ અને અમારી ડીસીપી ઝોન 3ની ટીમ મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી એની તપાસ આગળ કરી રહેલી છે.
સર, અમદાવાદની યુનિવર્સિટીનું પણ નામ આવ્યું છે, કઈ યુનિવર્સિટી છે?
અમદાવાદની એક યુનિવર્સિટી છે, અત્યારે અમારો તપાસનો વિષય છે. અત્યારે હાલમાં એ સ્ટેજે અમે ડિક્લેર કરી શકીએ એમ નથી, પરંતુ અમારી ટીમ એ દિશામાં કામ કરી રહી છે. જો એ યુનિવર્સિટીનું ઇન્વોલ્વમેન્ટ ધ્યાનમાં આવશે તો તેની સામે પણ અમે કાયદેસરની કાર્યવાહી કરશું.
સાહેબ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી પણ 20થી વધુ સર્ટીઓ મળી આવ્યા છે, તો એના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી કેવી રીતના થશે?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જ્યારે નિલેશ સાવલિયાના ત્યાં સૌપ્રથમ જ્યારે રેડ કરી હતી ત્યારે 137 સર્ટિફિકેટ પૈકી 24 સર્ટિફિકેટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ધ્યાનમાં આવેલા હતા. અમે એ જ દિવસે આ 24 સર્ટિફિકેટનું વેરિફિકેશન ત્યાંના વાઇસ ચાન્સેલર મેડમ છે એમની જોડે કન્ફર્મેશન કરેલું હતું. એમના દ્વારા અમને જાણ કરવામાં આવેલી હતી કે આ 24એ 24 સર્ટિફિકેટ એમની યુનિવર્સિટી દ્વારા ઇસ્યુ કરવામાં આવેલા નથી, એટલે આમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો કોઈ રોલ નથી, પરંતુ આ લોકોએ આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ફેક ડોક્યુમેન્ટ બનાવેલા છે, જેના આધારે અમે ગુનો દાખલ કરેલો હતો.
સાહેબ, ગુજરાતની કેટલી યુનિવર્સિટીઓ શંકાસ્પદ લાગી?
અત્યારે અમારી પાસે ટોટલ 217 જેટલી ડિગ્રી અને સર્ટિફિકેટ મેળવેલા છે. એમાં અમદાવાદની અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જેમ બતાવી એમ 24 આવેલા છે. બીજી તપાસનો વિષય છે, એટલે હાલમાં આ સ્ટેજે તપાસને નુકસાન ના થાય એટલા માટે અમે વસ્તુ ડિક્લેર નહીં કરીએ, પરંતુ એની ઊંડાણપૂર્વક સુરત પોલીસ તપાસ કરી રહેલી છે અને એમાં જો કોઈનું ઇન્વોલ્વમેન્ટ જણાશે તો એને ધરપકડ પણ કરવામાં આવશે અને આપને મીડિયાને પણ જણાવવામાં આવશે.
સાહેબ, નકલી ડિગ્રી અને અસલી ડિગ્રીમાં તફાવત શોધવો હોય તો કઈ રીતના શોધી શકાય? આ નકલી છે તો અસલી બી એવી રીતના હોય છે, કઈ રીતના તફાવત શોધી શકાય?
જેમ કે દિલ્હીમાંથી માણસ પાસેથી જ્યારે ડિગ્રી મળી ત્યારે અમુકના નામ વગરની ડિગ્રીઓ છે, તો એ નામ વગરની ડિગ્રીઓ છે એ ક્લિયર કટ બતાવે છે કે આ ફેક છે. પછી આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે 24 ડિગ્રીઓ બતાવેલી છે, જેનું અમે યુનિવર્સિટીમાં વેરિફિકેશન કરતાં યુનિવર્સિટીએ કન્ફર્મ કર્યું છે કે આ ડિગ્રીઓ એમના ત્યાંથી ઇસ્યુ થયેલી નથી, તો બટ નેચરલ છે, આ ડુપ્લિકેટ બનાવેલી છે. તો આ તપાસનો વિષય છે અને જો યુનિવર્સિટીનો ઇન્વોલ્વમેન્ટ હોય તો ઘણી વખત એ ડિગ્રી સાચી પણ લાગે, કારણ કે યુનિવર્સિટી એનું ઓથેન્ટિકેટ કરતી હોય છે. તો અમુક સ્ટેજે એવું ધ્યાનમાં આવે છે, ગુજરાત બહારની અમુક યુનિવર્સિટીઓ, અત્યારે મારા પ્રાથમિક તપાસમાં એવું ધ્યાનમાં આવેલું છે કે યુનિવર્સિટીની અંદર અમુક માણસો